સુમુલ ડેરીના પશુપાલકો માટે મોટી જાહેરાત, કિલો ફેટ દીઠ એકસો પંદર રૂપિયા બોનસ આપવાની જાહેરાત. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. સુમુલે પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી છે. કિલો ફેટે એકસો પંદર રૂપિયા આપવાની જાહેરાત કરી છે, જેથી પશુપાલકો માટે ધનવર્ષા થાય છે. ચાર જૂન બાદ સુમુલ સુરત તાપી મંડળમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયા જમા થશે. સુરત સુમુલનું બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનું વાર્ષિક ટર્નઓવર છ હજાર ત્રણસો તેત્રીસ કરોડનું થયું છે, જે ગત વર્ષ કરતાં અઢાર ટકા વધુ છે. સુમુલની ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવામાં દૂધના પ્લાન્ટ કાર્યરત છે. સુમુલના નિયામક મંડળની આજે બેઠક મળી હતી. નિયામક મંડળ દ્વારા પશુપાલકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા હતા. દર વર્ષે સુમુલ ડેરીના સંચાલકો દ્વારા પશુપાલકોના ખર્ચાને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવામાં આવતા હોય છે. પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા પશુપાલકોને આર્થિક રીતે મુશ્કેલી ન થાય અને યોગ્ય રીતે તેઓ આ વ્યવસાય સાથે તાલમેલ રાખી શકે તે માટે તેમના હિતને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવામાં આવે છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીની આજે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળની સભા મળી હતી. સુમુલ ડેરી સાથે લગભગ સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે. એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે. આજે નિયામક મંડળે સુરત તાપીના જે પશુપાલકો છે, ગત વર્ષનો કિલો ફેટે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે. આને કારણે લગભગ ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા પશુપાલકોને મંડળી મારફત ચારથી જૂન પછી ચૂકવવાના છે. અને ખાસ કરીને બે ગામોથી શરૂઆત થયેલી આ સુમુલ ડેરી આજે તમે જોવો તો ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવામાં આધુનિક પ્લાન્ટ થકી ગામડાઓમાં ખૂબ જ સુંદરતાથી પૈસાઓ પહોંચાડવામાં સફળ થઈ છે. આ વર્ષે સુમુલનું ટર્નઓવર છ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ, એટલે ગયા વર્ષ કરતાં લગભગ અઢાર ટકા જેટલું વધાર્યું છે, ઐતિહાસિક છે. અને ખાસ કરીને જે રીતે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટે જે ભાવ વધારો જાહેર થયો છે અને ખાસ કરીને આદરણીય માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં સફળ વહીવટને કારણે આજે ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા ચોથી જૂને મંડીઓ મારફત તમામ પશુપાલકોના ખાતામાં આપવા જઈ રહ્યા છે. પશુપાલકોમાં આનંદ છે.